વલસાડ શહેરમાં બની ઘટના. શાળાના બાળકો ભરેલી સ્કૂલ વેનનો અકસ્માત. સ્કૂલથી ઘરે બાળકોને લઈ જતી વખતે વેન રસ્તાની બાજુમાં આવેલ ગટરમાં ઉતરી. શાળાના બાળકો ભરેલ સ્કૂલ વેનનો અકસ્માત. ટ્રાફિક પોલીસ અને સ્થાનિકોએ સ્કૂલ વેનને બહાર કાઢી. સ્કૂલ વેન ચાલક દારૂના નશામાં હોવાનું આવ્યું સામે. સ્કૂલ વેન ચાલક દારૂના નશામાં સ્કૂલ વેન ચલાવતો હતો અને અકસ્માત સર્જ્યો. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. બાળકોને પોલીસે બીજા વાહનમાં વ્યવસ્થા કરી ઘરે મોકલ્યા. સ્કૂલ વેન ચાલકની અટકાયત કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી.